નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. રાજકારણમાં જેમ કાયમી કોઈ દોસ્ત કે દુશ્મન હોતું નથી, તેમ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ કાયમી કોઈ દોસ્ત કે દુશ્મન હોતું નથી. એનો સૌથી મોટો પુરાવો ચીનમાં Tianjin ખાતે યોજાયેલી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં જોવા મળ્યું. આજથી બરાબર 3 મહિના પહેલાં ભારત માટે અમેરિકા નંબર 1 દોસ્ત હતું અને ચીન નંબર 1 દુશ્મન હતું. આજે પરિસ્થિતિ સાવ બદલાઈ ગઈ છે અને ચીન જાણે દોસ્તીની ટોચ પર આવી ગયું છે અને અમેરિકા જે છે જાણે દુશ્મનાવટની સ્થિતિમાં આવી ગયું હોય તેવું લાગે છે, કારણ કે અમેરિકાએ ભારત પર 50% ટેરિફ નાખ્યા છે, 25% રેસિપ્રોકલ ટેરિફ અને 25% વધારાની પેનલ્ટી, કારણ કે અમેરિકા દાવો કરી રહ્યું છે કે ભારત અમેરિકા કરતાં વધારે માલ રશિયા પાસેથી, ખાસ કરીને ક્રૂડ ઓઇલ અને લશ્કરી સાધનો, સંસાધનો રશિયા પાસેથી ખરીદી રહ્યું છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતની ઉપર 25% વધારે પેનલ્ટી ટેરિફ ઝીકી છે. ત્યારે એ સંજોગોમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતના શાંઘાઈ અને ચીનની મુલાકાતે ગયા અને ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ જે એક આખી ધરી રચાઈ રહી છે, જેમાં રશિયા, ચીન અને ભારતની મુખ્ય ભૂમિકા હોય એવો જે માહોલ સર્જાયો છે, જેનાથી ડોનાલ્ડ ટ્રમ્પ બરાબરના ગિન્નાયા છે, રાતાચોળ થઈ ગયા છે, લાલ ગુમ થઈ ગયા છે અને એમણે જાહેર કર્યું છે કે હું ભારતમાં જે ક્વોડની સમિટ હતી, જેમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ભારત, એ આ વખતે ભારતમાં દિલ્હી ખાતે યોજાવાની હતી, પણ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેર કર્યું છે કે હવે ભારત આવશે નહીં. એટલે ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની નારાજગી વ્યક્ત કરતા ભારત આવવાની યોજના જે છે એ પડતી મૂકી છે. તો બીજી તરફ ભારત, ચીન અને રશિયાની મજબૂત ધરી જે છે એનાથી વિશ્વ બે ભાગમાં વહેંચાયું હોય એવું લાગે છે. ભારતને ચીન અને રશિયાથી શું ફાયદો થશે? અને બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પ ભલે નારાજ થયા હોય, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતથી શેર બજાર જે છે એમાં એકદમ રાજીપો જોવા મળે છે. શેર બજારમાં સેન્સેક્સ છે એ 555 પોઈન્ટ ઉછળ્યું છે. સતત 3 સેશનમાં સેન્સેક્સ ડાઉન હતો, પણ આજે એટલે કે સોમવારે સેન્સેક્સમાં 555 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને નિફ્ટી 50 જે છે એ 24,600થી સપાટી જે છે એને મેન્ટેન કરી. અને સાથોસાથ ભારતને આ મુલાકાતથી શું ફાયદો થશે, કૈલાસ માનસરોવરની યાત્રાનો માર્ગ કઈ રીતના મોકળો થશે, ડોલરની દાદાગીરી કેમ ઘટશે, આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ અને નોટિફિકેશન્સ પડતા રહે. તો ધન્યવાદ.
તો મિત્રો, સૌથી પહેલાં શેર બજાર એટલે કે દલાલ સ્ટ્રીટમાં શા માટે ખુશીનો માહોલ જોવા મળે છે? સામાન્ય રીતે તમે જોયું હશે કે ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારે ભારત પર 50% ટેરિફ નાખી દીધી ને એનું અમલીકરણ શરૂ થયું, એ સાથે શેર બજાર જે છે સતત ડાઉન, ડાઉન અને ડાઉન જતું હતું. એફઆઈઆઈની વેચવાલી જે છે એ વધી ગઈ હતી, સોનું જે છે એ ઉપર જતું રહ્યું હતું અને એક જેને કહી શકાય ને કે શેર બજારમાં અજંપાનો માહોલ હતો. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ ચીનની મુલાકાત બાદ તમે જોયું હોય તો સોમવારે શેર બજાર જે છે એ સ્પ્રિંગની માફક ઉછળ્યું છે અને નિફ્ટી 50માં પણ મેં કહ્યું તેમ 24,600ની સપાટી જે છે જળવાઈ છે. હવે શા માટે? એનું કારણ એ કે એક અનિર્ણાયકતા અને અસ્થિરતાનો જે માહોલ હતો ચીન સરહદે, એ માહોલ જે છે દૂર થયો છે. બીજું કે મોદી અને શી જિનપિંગની મુલાકાતથી સ્પષ્ટ થયું છે કે હવે એલિફેન્ટ અને ડ્રેગન વચ્ચેની દોસ્તી જે છે એ મજબૂત થશે અને જો એલિફેન્ટ અને ડ્રેગન એટલે કે ચીન અને ભારતની દોસ્તી જો મજબૂત થાય તો બે દેશોની વસ્તી એટલે 280 કરોડ લોકો, એક સૌથી મોટું માર્કેટ જે છે, બંને જો એકબીજા માટે ખુલે તો તમે વિચારી શકો કે અમેરિકાની જે ટેરિફ છે એનાથી બંને પીડિત દેશો છે અને બંને પીડિત દેશો જો ભેગા થાય તો સૌ બંને દેશોને મ્યુચ્યુઅલી વિન વિન, એટલે કે બંને દેશોને લાભ થઈ શકે એમ છે. હવે ટ્રેડ અને ઇન્વેસ્ટમેન્ટ વધશે એ વાત નક્કી થઈ ગઈ છે. બીજું કે વૈશ્વિક વેપાર જે છે એમાં સ્થિરતાનો માહોલ સર્જાશે, કારણ કે અમેરિકાને કારણે જે માર પડવાનો હતો એ માર જે છે એ યુરેશિયન કન્ટ્રીઝ જે છે, હવે યુરેશિયન કન્ટ્રીઝ જ્યારે હું વાત કરું છું તો તેમાં રશિયા, ચીન, ભારત ઉપરાંત કઝાકિસ્તાન પણ છે, તજાકિસ્તાન પણ છે, કિર્ગિસ્તાન પણ છે, બેલારુસ પણ છે, તુર્કીએ પણ આવી ગયું અને આમ જોવા જઈએ તો અઝરબૈજાન પણ આવી ગયું અને પાકિસ્તાન પણ આવી ગયું. ટૂંકમાં એક આખું નવું યુરેશિયન માર્કેટ જે છે આમાં ખુલી રહ્યું છે. ચીન અને ભારત વચ્ચે પણ વેપાર વધવાની સંભાવના છે. અલબત્ત ચીન સાથે હંમેશા સાચવીને એટલા માટે રહેવું પડે કે ચીન અને ભારત વચ્ચેનો વેપાર જુઓ તો વેપાર પુષ્કળ છે, પરંતુ ટ્રેડ ડેફિસિટની વાત કરીએ તો 100 બિલિયન ડોલરની ટ્રેડ ડેફિસિટ છે. ટૂંકમાં ભારત જે છે આયાત વધારે કરે છે, ચીન જે છે એ ભારતમાંથી આયાત ઓછી કરે છે, એટલે બંને દેશો વચ્ચે 100 બિલિયન ડોલરનું ટ્રેડ ડેફિસિટ ચોક્કસ છે. પરંતુ અમેરિકા સામે લડવા માટે જો ભારતને બે મહાસત્તાઓનો સાથ મળતો હોય, એક તરફ રશિયા કે જે આપણો સૌથી વફાદાર અને વિશ્વાસુ સાથીદાર છે અને ચીન કે જે ભરોસાપાત્ર અત્યાર સુધી નહોતું, જેની સાથે આપણે એક યુદ્ધ લડ્યા છે, ચીન સાથે ડોકલામ થયું છે, ચીન સાથે ગલવાન વેલીની બબાલ થઈ છે, ચીને આપણો ઘણો બધો પ્રદેશ જે છે એ પચાવી પાડ્યો છે, એ અંગે પણ વિવાદ થઈ રહ્યો છે. પરંતુ આ વખતની મિટિંગમાં ભારત અને ચીને નક્કી કર્યું છે કે આપણે એકબીજાના હરીફ નહીં, પરંતુ એકબીજાના મજબૂતાઈથી સાથીદાર કઈ રીતના બની શકીએ, એટલે એ મુદ્દે જે વાત થઈ છે અને એમાં રશિયાના સુપ્રીમો વ્લાદિમીર પુતિને ભારત સાથે ખભે ખભા મિલાવીને સહકાર આપવાની વાત કરી છે. એને કારણે શેર બજાર જે છે એ આજે ઉચકાયું. શેર બજાર ઉચકાવાના ત્રણ મુખ્ય કારણ હતા. એક, જીએસટીની આવક વધી. બીજું કે ભારતનું જીડીપી ધાર્યા કરતાં વધારે સારા જીડીપીના પરિણામ આવ્યા અને ત્રીજું કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે મિટિંગ થઈ એમાં એકદમ પોઝિટિવ માહોલ જે સર્જાયો, એના કારણે ઇન્વેસ્ટર્સનો શેર બજારમાં વિશ્વાસ છે એ ફરી પાછો સુદૃઢ થયો. અને બીજું કે ખાતરી મળી કે યુએસ એટલે કે અમેરિકા સાથેની ટ્રેડ અને ટેરિફ વોરની જે લડાઈ છે એમાં જે નવી ધરી જે છે એ નવી ધરીથી એક સ્થિરતાનો માહોલ સર્જાશે. બીજું કે ભારત અને ચીન સરહદે જો શાંતિ સ્થપાય, ભારત અને ચીન વચ્ચે જો તંગદિલી ઘટે, તો જે લડાઈનો જે માહોલ છે એ તો ઘટશે જ, પરંતુ પાકિસ્તાન જે ચીનના ખીલે કૂદતું હતું એ ચીન જે છે હવે પાકિસ્તાનને સપોર્ટ નહીં આપે, કારણ કે પાકિસ્તાન જે છે એ અમેરિકાના ખોડે જઈને બેઠું છે. એટલે તમે જોયું હોય તો આ 3 દિવસની જે શિખર પરિષદ જે ચીનમાં યોજાઈ હતી એમાં પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફ અને એમના લશ્કરી વડા આસિફ મુનીરનો કોઈ ભાવ પણ પૂછતું નહોતું અને પરાણે બધા પાસે જઈને હાથ મિલાવતા હતા. ટૂંકમાં ભારત જે છે એ આ બેઠકમાં એને પોતાનો દબદબો જાળવી રાખ્યો છે અને જો આ અસ્થિરતા અને અનિર્ણાયકતાનો માહોલ દૂર થાય તો ચીનથી ભારતને શું ફાયદો થાય? તો નંબર 1, ઇલેક્ટ્રોનિક વેહિકલ જે છે એ ઇલેક્ટ્રોનિક વેહિકલનું જે ભારતનું સૌથી મોટું માર્કેટ જે છે એમાં ભારતને જે વસ્તુઓ જોઈએ છે એ ભારતને સહેલાઈથી સુલભ થાય. દાખલા તરીકે તમે આજે જોયું હશે કે ટાટા મોટર્સ જે છે એનો શેર 3% ઉપર ગયો. કેમ? કારણ કે ટાટા મોટર્સને જે રેર અર્થ મેગ્નેટ જોઈએ એ માત્ર ચીન આપે છે. હવે જો ચીન અત્યાર સુધી સપ્લાય બંધ કર્યું હતું એને કારણે ટાટા મોટર્સને શેર ડાઉન ગયા, પરંતુ જેવી આજે જાહેરાત થઈ કે ભારત અને ચીન એકબીજા સાથે વેપાર વૃદ્ધિ કરશે તો ટાટા મોટર્સનો શેર ઉપર ગયો. એ જ રીતના રિન્યુએબલ એનર્જી, તો તમે જોયું હશે કે સુઝલોનનો શેર જે છે આજે ઉચકાયો. શા માટે ઉચકાયો? કારણ કે રિન્યુએબલ એનર્જી એટલે કે બિન પરંપરાગત સૌર ઉર્જા છે કે પવન ઉર્જા છે, એ જે ઉર્જાના ક્ષેત્રો છે, ગ્રીન એનર્જી છે, એમાં ચીન જે છે આપણું સૌથી વફાદાર સાથી જે છે એ બની શકે છે. સાથોસાથ દવા ઉદ્યોગ છે, ફર્ટિલાઇઝર આપણને સહેલાઈથી મળી જશે જેની અત્યારે શોર્ટેજ ચાલી રહી છે, મેટલ્સ છે, રેર મેટલ અર્થ છે અને બીજું કે ટનલના બોરિંગ મશીન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટેના સાધનો આપણને સહેલાઈથી સુલભ થશે. એ ઉપરાંત ભારત અને ચીને નક્કી કર્યું છે કે એવિએશન ઇન્ડસ્ટ્રી, નાગરિક ઉડ્ડયન જે છે એ બંને દેશો વચ્ચે પીપલ ટુ પીપલ કોન્ટેક્ટ વધશે, એટલે કે ટુરિઝમની ઓપોર્ચ્યુનિટીઝ વધશે. ભારત અને ચીન એકબીજા માટે વિઝા જે છે એનું સરળીકરણ કરશે અને એને કારણે ટુરિઝમ તો વધશે જ, પરંતુ સાથોસાથ સોલાર ટેકનોલોજી છે, ઇલેક્ટ્રિકલ ગુડ્સ છે, ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ બનાવવામાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ્સમાં, પછી રિન્યુએબલ એનર્જીમાં, ગ્રીન એનર્જીમાં, દવા ઉદ્યોગમાં, કેમિકલ્સમાં, પેટ્રોકેમિકલ્સમાં ભારત માટે એક મોટું માર્કેટ ખુલશે અને માત્ર ચીનનું નહીં, યુરેશિયન માર્કેટ પણ ભારત માટે ખુલશે. અને બીજું કે ભારત માટે શિપિંગ અને લોજિસ્ટિક, આ બંને ક્ષેત્રે પણ નવા આયામો ઊભા થશે. ટૂંકમાં ચીનની ડાયરેક્ટ ફ્લાઇટ વધશે, એના કારણે ભારત અને ચીન બંનેના મુસાફરો એકબીજા સાથે તો આવશે જ, પરંતુ એનાથી વેપાર વૃદ્ધિ પણ થશે. હવે બીજી બાજુ રશિયાની વાત કરું તો રશિયા જે છે એને ભારતને ક્રૂડ ઓઇલનો સપ્લાય અવિરતપણે આપવાની જાહેરાત કરી છે. એનાથી ભારતને સૌથી મોટો ફાયદો એ છે કે ભારત જે છે વિશ્વમાં સૌથી વધુ ક્રૂડ ઓઇલની આયાત કરતો દેશ છે અને ક્રૂડ ઓઇલ પર રશિયા પર અમેરિકાએ પ્રતિબંધ મૂક્યા છે. ભારત પર પણ હવે ધીરે ધીરે ગાડીઓ જે છે એ કસી રહ્યું છે, પરંતુ દુશ્મનનો દુશ્મન દોસ્ત, મેં અગાઉ કહ્યું તેમ એ ન્યાયે ભારત, રશિયા અને ચીનની જો ધરી મજબૂત થાય તો જે વેપાર થશે એ વેપાર જે છે એ રૂબલમાં થશે, રૂપીમાં થશે અને યુઆનમાં થશે. એટલે ડોલરની દાદાગીરી જે છે એ ઘટવા માંડશે અને ડોલરની દાદાગીરી ઘટશે તો ભારતને સૌથી મોટો ફાયદો જે છે એ ફોરેક્સ એટલે કે ફોરેન એક્સચેન્જ જે છે એમાં થશે. બીજું કે શી જિનપિંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાતરી આપી છે કે કૈલાસ માનસરોવરનો માર્ગ જે છે એ પણ પ્રશસ્ત થશે, એટલે એ જો માર્ગ ખુલશે તો ભારતના ધાર્મિક વૃત્તિમાં માનતા લોકો, ખાસ કરીને જે લોકો કૈલાસ માનસરોવર જવા ઈચ્છતા હતા, એમની એ મનોકામના પણ સિદ્ધ થશે. હવે મોદી અને શી જિનપિંગ વચ્ચે જે સાઇડલાઇનમાં જે વાતચીત થાય છે, આમ સામાન્ય રીતે શિખર પરિસ્થિતિ થતી હોય એમાં એજન્ડા ઉપરાંત જે સાઇડલાઇનમાં વાતો થાય, તો તમે જુઓ કે એમાં જે ખાતરી મળી છે એ ખાતરી મુદ્દાસર હું તમને કહી દઉં તો એક, વેપાર અને મૂડીરોકાણ વધવાનું છે, એને કારણે વૈશ્વિક વેપારમાં એક સ્થિરતા આવશે. ભારત અને ચીન બંને અમેરિકાના ટેરિફથી પીડિત દેશો છે, એટલે બંને હાથ મિલાવી લીધા છે અને બંનેએ ખાતરી આપી છે કે વૈશ્વિક પડકારો જે છે આપણે સંયુક્ત રીતે ઝીલીશું. ત્રીજી ખાતરી એ આપી છે કે સરહદી સમસ્યા જે છે એનો યોગ્ય રીતે ઉકેલ લાવીશું. એનું કારણ એ છે કે બંને દેશો વચ્ચે 3488 કિલોમીટર લાંબી સરહદ છે અને એ મોરચે જો ટેન્શન રહે તો એ ભારતને પોસાય તેમ નથી. તમને યાદ હોય તો ઓપરેશન સિંદૂર વખતે ભારતના એક જવાબદાર લશ્કરી અધિકારીએ કહ્યું હતું કે પાકિસ્તાનને ચીનનો ભરપૂર સાથ મળ્યો હતો. હવે એ ભરપૂર સાથ જો ચીનનો ન મળ્યો હોત તો પાકિસ્તાનની હાલત આનાથી પણ વધારે પતલી થઈ ગઈ હોત. પણ ભારત અને ચીન વચ્ચે દોસ્તી થાય તો દેખીતું છે કે પાકિસ્તાન જે છે એ ચીનના ખીલે કૂદતું બંધ થઈ જશે. અને બીજું કે 7 વર્ષ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચીનની જે આ મુલાકાત છે એનાથી વ્યૂહાત્મક વળાંક આવ્યો છે અને જે ચીનને આપણે નંબર 1 દુશ્મન માનતા હતા આજથી 3 મહિના પહેલાં, એ આજે આપનો વિશ્વાસ સંપાદિત કરવાની કોશિશ કરી રહ્યું છે. છતાં ભારતે સમાધાન કર્યું નથી, ભારતે તાઇવાન મુદ્દે કોઈ ખાતરી ઉચ્ચારી નથી અને એટ the same time ભારતે વન બેલ્ટ વન રોડ એ મુદ્દે પણ જે ઠરાવ પસાર થયો એ ઠરાવમાં હજી સુધી સંમતિ આપી નથી. ટૂંકમાં એ જે ઠરાવ પસાર થયો એમાં ભારત સિવાય તમામ દેશોએ ચીનનું સમર્થન કર્યું, પરંતુ ભારતે હજુ પણ પોતાનું વલણ અડગ રાખ્યું છે અને એમાં કોઈ બાંધછોડ કરી નથી. હવે વાત આવી ડોનાલ્ડ ટ્રમ્પ કો ગુસ્સા ક્યોં આતા હૈ? અબ ડોનાલ્ડ ટ્રમ્પ કો મિર્ચી લગે તો મેં ક્યાં કરું, એના જેવી આ વાત છે. ડોનાલ્ડ ટ્રમ્પને ગુસ્સો એ આવે છે કે અલાસ્કા ખાતે ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન બંને એક ગાડીમાં ફર્યા, પણ ઝેલેન્સ્કી સાથે અથવા તો યુક્રેન સાથે સમાધાનનો કોઈ માર્ગ મોકળો ના થયો. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પુતિન બંને ચીનમાં એક ગાડીમાં સાથે ફર્યા અને ઘણી બધી વાતો કરી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે જ્યારે પણ હું પુતિનને મળું છું ત્યારે અમારી મુલાકાત જે છે એ યાદગાર હોય છે, અવિસ્મરણીય હોય છે. અમે બંને ઘણી બધી માહિતીની આપલે કરીએ છીએ. એટલું જ નહીં, એમણે પુતિનને આ વર્ષના અંત સુધીમાં ભારત આવવાનું આમંત્રણ પણ આપ્યું અને પુતિને એ આમંત્રણ સ્વીકારી પણ લીધું. હવે બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પને ગુસ્સો આવવાનું બીજું મુખ્ય કારણ કે ચીનનું આ એક પ્રકારનું શક્તિ પ્રદર્શન હતું, કારણ કે દુનિયાની 42% વસ્તીના રિપ્રેઝેન્ટેટિવ નેતાઓ એક મંચ પર હતા. દુનિયાનો 36% જીડીપી જે છે એક મંચ નીચે હતો. દુનિયાનો 24% વિસ્તાર જે છે એક સાથે ઊભો હતો. અને યુરેશિયન જે બન્યું છે, યુરેશિયન એટલે કે યુરોપ અને એશિયનનું જે આ આખું જે છે વિશ્વનું સૌથી મોટું સંગઠન છે. એટલે એક તરફ બ્રિક્સ અમેરિકાની વિરુદ્ધ જઈ રહ્યું છે, બીજી બાજુ યુરેશિયન છે એ પણ અમેરિકાની વિરુદ્ધ થઈ રહ્યું છે. અને ભવિષ્યમાં બ્રિક્સ અને યુરેશિયન જો ભેગા થઈ જાય તો દુનિયા લિટરલી બે ભાગમાં વહેંચાઈ જશે. એમાં એક તરફ પશ્ચિમ રહેશે અને બીજી તરફ પૂરબ થઈ જશે. હવે યુરેશિયન જે છે એનું જ્યારે બન્યું હતું ત્યારે એનો મુખ્ય મુદ્દો જે હતો એ પોલિટિકલ, ઇકોનોમિકલ અને ઇન્ટરનેશનલ એક પ્રકારની જેને કહી શકાય ધરી રચવાનો હતો. હવે એમાં મેં તમને અગાઉ કહ્યું તેમ કે ચીન, Russia, Bharat, Uzbekistan, Kazakhstan, Tajikistan, Kyrgyzstan, Iran, Belarus, Azerbaijan અને પાકિસ્તાન જેવા દેશો જો જોડાતા હોય તો અમેરિકાને સૌથી મોટી બીક એ છે કે ડી ડોલરાઇઝેશન થશે, કારણ કે શી જિનપિંગે આજે જાહેરાત કરી નાખી છે કે શાંઘાઈ કોઓપરેશન બેંક જે છે એની શરૂઆત કરવી જોઈએ અને એમાં ચીને સૌથી પહેલું ઇનિશિયેટિવ લઈને એવી જાહેરાત કરી છે કે 1.4 બિલિયન ડોલરની લોન માટે એ પોતે એક પ્રકારની સખાવત શરૂ કરશે. હવે જો ચીન 1.4 બિલિયન ડોલરની ઓફર કરતું હોય તો તમે વિચારો કે જે અવિકસિત અથવા અર્ધવિકસિત અથવા તો વિકાસશીલ દેશો છે એમને કેટલી મોટી રાહત થાય અને યુરેશિયન માર્કેટ જે છે એ બહુ મોટું ખુલે. બીજું કે આ જે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગ જે થઈ હતી એમાં અમેરિકા વિરુદ્ધ કેટલા ઠરાવો પસાર થયા? તો નંબર 1, પેલેસ્ટાઇન જે છે એને ન્યાયિક અને સર્વગ્રાહી સમાધાન મળવું જોઈએ એવો ઠરાવ થયો. બીજું કે ઈરાનનો પરમાણ્વીય કાર્યક્રમ જે છે એ શરૂ કરવાની સંયુક્ત રાષ્ટ્રસંઘે મંજૂરી આપવી જોઈએ અને અમેરિકાની દાદાગીરી કોઈ પણ સંજોગોમાં સાખી ન લેવું જોઈએ એવું શી જિનપિંગે સોય ઝાટકીને કહ્યું અને એને દુનિયાના આ જે 10 દેશો જે અહીં ભેગા થયા હતા એને સમર્થન આપી દીધું. ત્રીજું, આ લોકોએ એ ઠરાવ પસાર કર્યો કે ઈરાન પર ઇઝરાયલ અને અમેરિકાએ જે હુમલો કર્યો હતો એ ગેરવ્યાજબી હતો, અન્યાયી હતો અને અવિચારી ભરેલું પગલું હતું અને એમણે કહ્યું કે ઈરાનને અમે સમર્થન આપીએ છીએ. ચોથી વસ્તુ કે ભારતમાં પહેલગામ પર જે હુમલો થયો, ત્રાસવાદી હુમલો થયો, એ ત્રાસવાદી હુમલાની પણ ટીકા સર્વસંમતિથી થઈ અને મજાની વાત એ છે કે પાકિસ્તાનને પણ પરાણે એમાં જોતરાવું પડ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટપણે કહ્યું કે ત્રાસવાદના મુદ્દે બેવડા ધોરણો અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લઈએ અને ત્રાસવાદ કોઈ પણ સ્વરૂપે હોય, કોઈ પણ રંગમાં હોય, અમે એને સાખી લઈશું નહીં. અને શી જિનપિંગે પરોક્ષ રીતે દુનિયાના અન્ય દેશોને પણ આહવાન કર્યું કે અમેરિકાની દાદાગીરી જે છે એ સાંખી ન લેવી જોઈએ. હવે યુક્રેન અને રશિયા વચ્ચે શાંતિ મંત્રણા કરાવવા માટે જે ડોનાલ્ડ ટ્રમ્પ એવું માનતા હતા કે હું તો ચપટી વગાડવામાં સમાધાન કરાવી નાખીશ, એ ડીલ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. પરંતુ વ્લાદિમીર પુતિને ચીન અને ભારતનો આભાર માન્યો કે યુક્રેન સાથેની શાંતિ સમજૂતીમાં આ બંને દેશોએ બહુ મોટી ભૂમિકા અદા કરી છે. ટૂંકમાં ભારતના વડાપ્રધાને આ મુલાકાત પત્યા પછી જે કહ્યું કે ભાઈ, ગ્લોબલ કી ઇસ્યુઝમાં ભારતના જે મુદ્દાઓ હતા એ ભારતે સ્પષ્ટપણે આ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગ જે છે એમાં દુનિયાના ફલક પર મૂકી દીધા છે અને ભારતે પોતાનું વલણ જે છે સ્પષ્ટ કર્યું છે. હવે ભારતનું જે મહત્ત્વ વધ્યું, ચીન, રશિયા અને ભારત, જેને આરઆઈસી કહે છે, એ આરઆઈસીની ધરી જે રીતના મજબૂત થઈ એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એવું લાગે છે કે એ ભોંઠા પડ્યા. પેલું કહે છે ને, હિન્દીમાં એક કહેવત છે કે ખિસિયાની બિલ્લી ખંભા નોચે. એટલે એમણે શું કીધું કે ભારતે કે અમને એમ કે એવી ઓફર કરી છે કે અમે એમ કે ઝીરો ટેરિફ પર સમાધાન કરવા માંગીએ છીએ, પણ હવે એ સમય ગયો. એટલે અમેરિકા એમ કે it is now too late, America હવે ભારત સાથે ટેરિફના મુદ્દે સમાધાન નહીં કરે. અને એમના જે સલાહકાર જે છે એ જે ટ્રમ્પને ટેરિફ અને ટ્રેડના મુદ્દે સલાહ આપે છે, એને તો આજે ત્યાં સુધી નિવેદન આપ્યું કે કેટલાક બ્રાહ્મણો માટે ભારતની નેતાગીરી પોતાના નાગરિકોનું નુકસાન કરી રહી છે. હવે આ કયા બ્રાહ્મણોની વાત કરે છે એ તો ડોનાલ્ડ ટ્રમ્પના સલાહકાર જે છે એ જ જાણે. પણ એક વસ્તુ સ્પષ્ટ છે કે ભારતના બ્રાહ્મ સમાજ જે છે એના નિવેદનો આવવા માંડ્યા છે કે અમે અમેરિકા દ્વારા અથવા તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના સલાહકાર દ્વારા બ્રાહ્મણ સમાજનું થયેલું અપમાન જે છે એ નહીં સહન કરી લઈએ. અલબત્ત આ બધી તો આડ વાત છે. મુખ્ય વાત એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પને મરચાં કેવા લાગ્યા છે કે એમણે ન્યુયોર્ક ટાઈમ્સના સથવારે વિશ્વાસપાત્ર વર્તુળો દ્વારા એવી માહિતી વહેતી કરી છે કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે ભારત આવવાના નથી. ક્વોડની મિટિંગમાં એ આવવાના હતા અગાઉ નિર્ધારિત કાર્યક્રમ પ્રમાણે. હવે ડોનાલ્ડ ટ્રમ્પને મિર્ચી લગે તો મેં ક્યાં કરું એવું દિલ્હીમાં ચર્ચાઈ રહ્યું છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભારત હવે પોતાના સ્વમાનના ભોગે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ઈચ્છતું નથી અને સમયનો પણ એ જ તકાદો છે. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપ શું માનો છો, આપની ટીકા ટિપ્પણીને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.